Hello મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ઉપર. તો ફરી એકવાર આપણે આવી ચૂક્યા છીએ આપણા ગુજરાતના હવામાન વિભાગની સંપૂર્ણ માહિતી લઈને. તો આપણે સૌપ્રથમ અહેમદાબાદનું જે આપણું ઓફિશિયલ હવામાન વિભાગ શું કહી રહ્યું છે તે જોઈએ. તો ઓફિશિયલ હવામાન વિભાગ જે જાહેર કરેલું છે તે હિસાબે પચીસ તારીખ પચીસ તારીખના રોજ કોઈ ખાસ એવો વરસાદ ગુજરાત ઉપર છે નહીં હજી. આ તમે જોઈ શકો છો, આપણું ઓફિશિયલ હવામાન વિભાગે જાહેર કરેલું છે, જેમાં ડાંગ, નવસારી, વલસાડ આ જે એરિયો છે સુરતની ઉપરનો, ત્યાં કોઈ જગ્યાએ વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ હવામાન વિભાગે જાહેર કરેલી છે. હવે આપણે છવ્વીસ તારીખનું જોઈએ તો છવ્વીસ તારીખના રોજ જેમ કે આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે ભાવનગર અમરેલી સાઈડથી જો આવશે વરસાદ તો ત્યાં વરસાદ થવાની સંભાવના છે. તો છવ્વીસ તારીખના રોજ સુરતના ઉપરનો એરિયો, સુરત સહિત અને ભાવનગર અને અમરેલી આ જે એરિયા છે તેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે, એટલે કે ત્યાં સારો એવો વરસાદ પડી શકે છે. બાકી ગીર સોમનાથ, બોટાદ, અહેમદાબાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ આ બધામાં વાદળછાયું વાતાવરણ અને કોઈક જગ્યાએ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ વ્યક્ત કરી છે હવામાન વિભાગે. હવે આપણે સિત્યાવીસ તારીખનું જોઈએ. ખાસ સિત્યાવીસ તારીખની આગાહી આપેલી છે સિત્યાવીસ અઠ્યાવીસના રોજ. તો સિત્યાવીસ તારીખે તમે જોવો તો જે આપણે હમણાં તમને જિલ્લા કહેલા હતા તેમાં જ છે, ફક્ત રાજકોટ અને જુનાગઢનો વધારો છે અને ગીર સોમનાથ છે તે ઓરેન્જ એલર્ટમાં આપેલું છે. આ સિત્યાવીસ તારીખનો વરસાદ છે. હવે આ જે બંગાળની ખાડીમાંથી બે સિસ્ટમ બની અને આગળ વધી રહ્યું છે, લો પ્રેશરના લીધે વરસાદી વાતાવરણ આગળ વધી રહ્યું છે, તેના હિસાબે આ વરસાદ આવવાનો છે. અને આ વરસાદ જેમ કે આપણે પહેલાં વિડીયોમાં વાત કરી હતી કે સુરત અને મુંબઈની વચ્ચે થઈને આપણા ગુજરાત ઉપર એન્ટર થવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે અને અત્યારે પણ તે જ લાઇન ઉપર, તે જ રેખા ઉપર આવી રહ્યું છે, જે આપણે આગળ જોશું વિડીયોમાં. આ તમે અત્યારે સિત્યાવીસ તારીખનું, હવે હું તમને અઠ્યાવીસ તારીખનું હવામાન વિભાગે શું કહેલું છે તો અઠ્યાવીસ તારીખે હવામાન વિભાગ આ વાતાવરણ નબળું પડી જાય તેવું બતાવી રહ્યું છે, પણ ખરેખર તેવું નથી થવાનું. અઠ્યાવીસ તારીખે પણ ગુજરાત ઉપર વરસાદ સારો એવો રહેવાનો છે, કેમ કે આજે એક ટ્રમ્પ રેખા ઉપર આવી રહ્યું છે વરસાદી વાતાવરણ, તે તેનું દિશા થોડીક પણ ઉપરની સાઈડ કરશે, એટલે કે વરસાદી વાતાવરણ થોડું ઉપર જશે તો આપણા સંપૂર્ણ ગુજરાત ઉપર તે વરસાદ આવશે તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. તો હવે હું તમને વિન્ડી વેધરના માધ્યમથી બતાવું કે સિસ્ટમ ક્યાં છે, કઈ રીતના આગળ વધી રહી છે અને શું છે તે આપણે વિન્ડી વેધરમાં જોઈએ. તો મિત્રો, આ છે વિન્ડી વેધર. આ છે આપણું ગુજરાત, જ્યાં અત્યારે કોઈ પણ વરસાદ નથી, ફક્ત સુરતના આસપાસના એરિયાઓમાં જ્યાં આપણે હમણાં વાત કરી ત્યાં કોઈ જગ્યાએ વરસાદ થઈ શકે તેવી સંભાવનાઓ હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. હવે હું તમને જે વરસાદ આવી રહ્યો છે સિસ્ટમનો તેની વાત કરું તો અત્યારે નાગપુર આસપાસ આ વરસાદી વાતાવરણ પહોંચેલું છે, જે તમે જોઈ શકો છો. આપણા ભારતનો નકશો છે, આ બંગાળની ખાડી છે, અહીંયાથી આ વરસાદ આગળ વધી રહ્યો છે ડબલ સિસ્ટમના કારણે અને આ ગુજરાત ઉપર આવવાનો છે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગ વ્યક્ત કરી રહ્યું છે. અને હું તમને આગળના દિવસો બતાવું આ જેમ કે આપણે વાત કરી છવ્વીસ તારીખની, તો છવ્વીસ તારીખે ગુજરાત ઉપર આ વરસાદ આ ટાઈપનો હશે. આ મુંબઈ અને સુરતની વચ્ચેથી એન્ટર થઈ રહ્યો છે વરસાદ, પણ આ થોડો પણ ઉપરની સાઈડ જશે, એટલે કે અમદાવાદની સાઈડ થોડોક પણ જશે તો ગુજરાત ઉપર આખું વાતાવરણ છવાઈ જશે. પણ કોઈ ખાસ એવો અતિભારે વરસાદ નહીં પડે જેમ બધા વાતો કરી રહ્યા છે. છવ્વીસ તારીખના રોજ કોઈ અતિભારે વરસાદ નહીં પડે. આ કદાચ સિત્યાવીસ તારીખના રોજ પડી શકે છે અને જો વરસાદ તેની દિશા બદલાવશે તો જરૂરથી ગુજરાત ઉપર અતિભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. આ સિત્યાવીસ તારીખ છે. સિત્યાવીસ તારીખના રોજ આ વરસાદ ઉપરની સાઈડ ચાલી રહ્યો છે, જે તમે જોઈ શકો છો. મુંબઈથી અમદાવાદ ટ્રમ્પ રેખા ઉપર વરસાદ જઈ રહ્યો છે. આ સિત્યાવીસ તારીખના રોજનું છે અને આ અઠ્યાવીસ તારીખના રોજનું છે. અઠ્યાવીસ તારીખે આમાં વરસાદ વિદાય લેતો તમને દેખાઈ રહ્યો છે, પણ ખરેખર એવું નહીં થાય, કેમ કે ગતિ ધીરી છે અને વરસાદનું થોડુંક પણ પ્રમાણ ઉપરની સાઈડ જશે વરસાદી વાતાવરણનું, તો ગુજરાત ઉપર અઠ્યાવીસ તારીખના રોજ પણ ખૂબ સારો એવો વરસાદ રહેશે. હવે વરસાદ ક્યાં ક્યાં થવાનો છે તો તેનું અત્યારે આપણે ચોક્કસ કોઈ પણ બતાવી નથી શકતા. જે આપણા હવામાન વિભાગે ઓફિશિયલ જાહેર કરેલું છે તે બધા જિલ્લાઓ તો આપણે તમને કહી જ દીધા છે અને આપણા જે હવામાન નિષ્ણાંત છે તે પણ તે જ જિલ્લાનું કહી રહ્યા છે, પણ ચોક્કસ ન કહી શકીએ, કેમ કે આ વાતાવરણ તેના હવાની પવનની ગતિ પ્રમાણે આગળ પાછળ થતું હોય છે અને જ્યાંથી ચાલુ થયું છે બંગાળની ખાડીમાંથી ત્યાંથી તે આગળ અને પાછળ થતું જ આવે છે, તેની દિશા થોડી ઘણી ફેરફાર કરતી આવતી હોય છે. તો તે ગુજરાત ઉપર પહોંચશે ત્યારે જ આપણે તમને જરૂરથી જણાવશું કે કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડવાનો છે. પણ કોઈ પણ જગ્યાએ ભયંકર વરસાદ નહીં થાય, થશે તો કોઈ જગ્યાએ ચાર પાંચ ઇંચ જેવો થશે અને કોઈ જગ્યાએ ચાર પાંચ ઇંચથી થોડો ઘણો વધુ થશે. બાકી એનાથી વધુ જેમ પહેલાં આપણે થયેલો છે આઠ દસ ઇંચ, બાર ઇંચ, વીસ પચીસ ઇંચ તેવો વરસાદ ક્યાંય નથી, એટલે કોઈને ગભરાવાની ખાસ જરૂર નથી. એવો કોઈ ખાસ વરસાદ નહીં થાય અને સંપૂર્ણ સમગ્ર ગુજરાત ઉપર પણ નહીં થાય. કેટલા એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદનો એટલો અભાવ નહીં પડે તે આપણે આગળ જોશું આગળના વિડીયોમાં. હવે હું તમને સેટેલાઇટના માધ્યમથી બતાવી દઉં સિસ્ટમ કેવી છે તે. આ સિસ્ટમનો ફોટો છે. આ જે સિસ્ટમ છે આ સિસ્ટમ આગળ વધવાની ચાલુ થઈ ગઈ છે, અત્યારે અહીંયા પહોંચેલી છે નાગપુર અને બંનેને વચમાં, અને આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે તેની આપણે અત્યારે વાત કરી રહ્યા છે. આ તમને અત્યારે નહીં આમાં દેખાય, કેમ કે આ સેટેલાઇટનો ફોટો હોય તે સંપૂર્ણપણે ચોખ્ખો નથી હોતો, એટલે ખબર ના પડે તમને. જે આ વાદળ દેખાઈ રહ્યું છે આ ગુજરાત ઉપર આવવાનું, આ વાદળ ગુજરાત ઉપર આવશે અને આપણે જે વાત કરી તે બધા જિલ્લાઓમાં વરસાદ થાય તેવી સંભાવના અત્યારે સેટેલાઇટના માધ્યમથી આપણે જોઈ રહ્યા છે. આ મુંબઈ અને સુરતની વચ્ચેથી આ વાદળ એન્ટર થવાનું છે, એટલે સુરતની આસપાસ થશે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથની આસપાસ થશે. પછી આગળ જતાં તેની દિશા ઉપર આધાર રહેશે કેટલા કેટલા જિલ્લાઓમાં વરસાદ થવાનો છે તે.
તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો અને આપણે કોઈ પણ તુક્કો નથી મારી રહ્યા, કોઈ પણ ખોટી માહિતી તમને નથી આપી રહ્યા. જે ચોક્કસપણે માહિતી સાચી છે તે જ તમારી સામે રજૂ કરી રહ્યા છે, જે તમે લાઈવ પ્રૂફ સાથે જોઈ શકો છો કઈ રીતના આ વરસાદી વાતાવરણ આગળ જવાનું છે, પાછળ જવાનું છે, ક્યાં જવાનું છે, કેટલો વરસાદ થવાનો છે. આપણે કોઈ પણ ખોટી માહિતી નથી આપતા, એટલે કોઈ પણ મારો મિત્ર કોમેન્ટમાં ખોટી કોમેન્ટ ના લખતા. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો, જેથી આપણા બીજા ખેડૂત મિત્રો પણ આનો લાભ લઈ શકે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત મિત્રોને.